Good morning, Har Har Mahadev. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાય જુઓ, આજે બાપાની તિથિ છે. તો બાપાની તિથિ અમે કઈ રીતે ભરીએ છીએ અને બાપાની તિથિમાં અમે શું શું જમવામાં બનાવીએ છીએ અને કઈ રીતે અમારે બધું કરવાનું હોય એ તમે બ્લોગમાં જોજો. તમારે કઈ રીતનું હોય, અમારે હવ હવની રીતે બધું અલગ અલગ હોય, જેવી આપણી કેપેસિટી એ રીતે હવ રાખતા હોય. અમે અલગથી જ કરીએ છીએ. જોતા રહેજો આગળ આગળ બ્લોગમાં. એ ચલ, હા ચલ, એ ચલ, ઉઠજે બેટા, ઉઠ ક ઉઠ હેડ. એ ઉઠ હેડ, આપણે જમવાનું નહીં બનાવવાનું?
ઉઠું. હા જાન.
કિશુ ગયો સ્કૂલ, બા નાવા બેઠી હે, પૂરી કબૂતરના ને બધાના કુંડો ભરી. ચલો તો બધું કરી દઈએ, નાવાનું, ધોવાનું, બ્રશ, હાથ એ બધું બાકી જ છે. ઉઠીને તરત આજ તો વ્લોગ સ્ટાર્ટ કર્યો. ગરમી તો ઓછી થવાની નોમ જ લેતી નહીં. જુઓ, આપણે ગેસ ઉપર બટાકા બફાઈ ગયા પહેલાં તો, અને દૂધપાક બનાવશે. દૂધ ઉકળી ગયું, અંદર ચોખા નાખી દીધા પલાળેલા, અડધા કલાક પહેલાં ચોખા પલાળ્યા હતા તે નાખી દીધા. પછી બીજું કે આપણે આચલ બોલ બોલ કરે ને હું ભૂલી જાઉં.
અરે એ બારે કર્યો તો.
પછી ખોડ નાખી દીધી અને હવે દૂધ ઉકળવા મૂક્યું હોય. હવે આપણે નાખી દઈએ મસાલો, એટલે બધું ઉકળે અંદર, એટલે બેસ્ટ દૂધપાક બનીને તૈયાર થઈ જશે. અને પૂરી ગરમીની તો નથી બનાવી, હમણાંથી પૂરીઓ બહુ ખાવામાં આવી હોય ને એટલે પૂરીઓ માફક નહીં આવતી કોઈને. નકો આમ તો દૂધપાક જોડે પૂરી જ હોય, પણ નહીં મજા આવતી. પૂરી તળેલી વસ્તુ હોય ને એટલે ગરમીમાં બહુ તકલીફ પડે ખાધા પછી. એટલે મેં કીધું રોટલી બનાવી દઈએ અને લસણિયા બટાકા બનાવી દઈએ. પછી ગાયનું ભોણું જુદું કાઢવાનું, કૂતરાનું ભોણું જુદું કાઢવાનું અને પછી આપણે ખાવાનું, બાપાનો દીવો કરવાનો. ખોડ અને ચોખા બે નોખી ઉકળો હ. હવે આમ આ દૂધપાકનો મસાલો તૈયાર જ આવે હ, બધું જ અંદર આવી જાય, એટલે આપણે કશું ખોડવાનું કશું જ નહીં કરવાનું, સીધો મસાલો અંદર નાખી દેવાનો. જો મસ્ત દૂધપાક બનાવવાનાથી કશું કોઈ કરવાની જરૂર.
લસણ લાલ થાય પછી નાખી દઈશું જીરું. બટાકા તૈયાર છે. એક નાખ્યું અંદર ટોમેટું, બતાવું ગ્રેવી કરીને. આ ટોમેટું હ, અંદર બધા મસાલા નાખી દીધા છે ડબ્બામાં ડબ્બામાં.
ના, તમે કોણ કરો કે આરામ મળ્યો તો લેતી નહીં.
હમ
Thank you so much બકા, તમે મને આરામ આપ્યો એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
thank you. તમારે જેવું કોઈ માણસ બી ના હોય,
હા,
સોડીઓ સિવાય બીજું કોણ દયા ખાય?
કોણ દયા ખાય? બોલીએ છીએ કોઈ દયા ખાય નહીં. ફોટો નીચે ઉતારે.
ઉતાર્યો ને બધી તૈયારી જ કરું હવે.
મારે હજુ નાવાનું.
જેમો કરવો એમો કરો ને. ઊભો દીવો કરવાનો હો, ભગવાનનો ઊભો દીવો થાય.
બોલ, બટાકા બાફો સોલ કરો બે.
અચ્છા, તાર ધોણા પડ્યા એમાં તો કાલના ધોણા પતી જાય, લવરાતા નહીં.
દોણા દે, કાલ નાખી દીધા હતા ગવારમાં.
હમ
થોડા હતા ગવારના શાકમાં નાખી દીધા. હા.
મેગી મસાલો સારો લાગે, બધા શાકમાં સારો લાગે મેગી મસાલો. અને છોકરો હર્યો ને ખુશી ખુશીથી ખાય. તો ગાઈસ જુઓ, બટાકાનું શાક બનીને તૈયાર છે. દૂધપાક પણ બનીને તૈયાર છે. જુઓ, દાદાનો થાળ ધરાઈ દીધો છે. લો, પગે લાગી લો હેડો બધો.
પગે લાગી લે હેડ બેટા, ઊભો થઈ જા, ઊભો થઈ જા દીકરા, ભાઈ ઊભો થઈ જા. હેડો લે હેડ બેટા, હેડો બેટા, ઊભો થઈ જા, હેડ લે, હેડો હેડ, એસી વાળા રૂમમાં હેડ જે, હેડ ખાવા કાઢ દઈએ આપણે, નહીં ખાવા કાઢ દઈએ. હેડ બેટા, હેડો પગે લાગીને હેડો, પગે તો લાગો બાપાને, તાણ એમને આત્માને શાંતિ થાય. હેડો બેટા, પગે લાગો મારા દીકરા, હેડો હેડો. રોઈએ ને તો અહીંયા આડી નદીઓ આવે નહીં, નહીં કોઈ આશા આડી નદીઓ આવે ને તો નદીમાંથી બહાર ના નીકળી શકે એવું થાય પછી. હેડો ઊભો થઈ જા તું, હેડ લે બેટા, લે બાબુ મમ ખા, લે મમ ખો, મમ ખો હો, દાદાનું મમ ખો બેટા, દાદાના આશીર્વાદ મળે ને તમે મમ ખો તો. ખો બેટી, બા ખો માં વા ખો.
નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માંગીએ, શરણો મળે સાચું તમારું હેર.
આપણે જોઈએ આંચલ બાર શું કરે હો, દર્શન કરવા જઈએ, રોવાના ને એનું ખાલી ધ્યાન રાખવાનું. પોણી આવ્યું છે ગાઈસ, તો પહેલાં પોણી ભરી કાઢું હું. ચલો હેડો, ઊભા થઈ જાઓ, હેડો ખાવા હેડો. પોણી ભરવા જઈએ એટલે રોવો ને ચાલુ. હેડ હેડ ખાવા.
દીકરી તમારે શું શું જોઈએ, માંગો મારી લાડકડી,
અમારે હેડો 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 ખાવા હેડ. રોઈએ ને તો નદીમાં
આ તમે માંગો મારી લાડકી.
ચલો હેડો.
જૂઠા રે એ દિલાસા દીકરી દાદાને નો દઈએ, દાદાને દલડે રે લાગ્યા દામ રે દીકલડી મારી રે ફૂલવાડીનું તું ફૂલડું.
બાપા કહેતા હશે ગેડાડી. બાપા કહેજો આટલી ગેડાડી કહેજો એક વાર. એમ જોજો બાપા હસી, જો આટલી આટલી બાપા હસી ગયા હો. જોજો મસ્ત સ્માઈલ આપી હો કે આટલી ગેડાડી સંભાળી.
હાથ જોડવાના, હાથ જોડવાના.
હાથ જોડો દાદા હમું, દાદા હમું હાથ જોડો દીકા.
બધા રહેજો દાદા.
હા, તમે ચારે બુનો થઈને પ્રાર્થના કરો, દાદાના આત્માને સદગતિ મળે.
એ દાદા, એ દાદા,
હા, બે બુનો પ્રાર્થના કરો બેટા. હો, આ બાજુ, આ બાજુ દાદા હમ.
જો બેટા, એ દાદા, એ
હા, હવે દાદા હમું કરો. યા આ બાજુ દાદા હમું જે જે કર્યું એ તો ભાઈ જાય હો કે ભાઈ તો જતો, ભાઈ હો જતો એને હ ને બાર જ ધ્યાન.
દાદા,
હા, એમ આ બાજુ યા હે હું આ બાજુ તાકે આ બાજુ જો. હા, જે જે કરો બેટા, એમ જે જે કરો બેટા, જે જે.
દાદુ ક્યાં છે?
દાદુ કે છે, દાદુ
દાદુ ક્યાં છે?
દાદુ, એ બાબુ બોલજે દાદુ. તું દાદાના પગમાં બહુ ઊંઘી જતો નહીં? દાદાના પગમાં ઊંઘ અને પછી દાદા કે ટાઈસી આગી જતી રહેજે બેટા, એટલે વળી પાછા નીચે ઉતરીને જતા રહે નહીં.
દાદુ જો કહેતા બટી બટી ચૂકુ એવું કહેતો હતો.
લેડ રોવન નહીં. શું કહેતા હતા દાદા?
બટી.
હા, કેવું કહેતા હતા બેટા? બટ્ટી
બધે બધે ખાઈ લે હેડ,
હું આ ચલ ફેર તારા
ખાઈ લે હેડ, હેડ ના હેડ જો ખાઈ લે.
ફેર હેડ.
ના રોવાય.
ના રોવાય.
આખો દાડો વળી હું રો રો કરવાનું હોય?
તો પાંચ વર્ષ થયો હવે.
હવે તો તો હું બીજે જન્મ લઈ લીધો હોય પછી હું થાય?
શીખો હવે તો બીજો જન્મ લઈ લીધો આપણે શું? જો ખાઈ લે.
જો બેટા.
ખાઈ લે.
જા.
જો
જા ખાઈ લે. તમે ખો ને તો કોક પોમ એ રહે નહીં બા?
હા, પેલો હતો એ દુઃખ થાય પાછું.
તમે સોડીઓ ખો ને તો એ રહે પોમ. તાણ તમે ના ખો ને તો એને કેવું દુઃખ થાય ને તમે ખાહો ને તમારે ઓતેડી આશીર્વાદ આલશે ને એમને તો ઈવન હોમ સારું મસ્ત આજનો દિવસ કેવો જાય, જે જગ્યાએ અવતાર લીધો હોય ને એ જગ્યાએ તો. એટલે એમને આપણે ધરાઈને ખાવાનું, હસતા મૂઢો કહેવાનું કે મારા બાપાના આજનો દિવસ એટલો મસ્ત જવો જોવો ને. હો, ખાઈ લે હેડો. ચાખી જોજે અસલ કેવું બન્યું હો વસ્તુ.
શાક ચેવું બન્યું? મેગી મસાલો અંદર નાખ્યો મેં. છોકરોને હે ને અમારે મેગી મસાલો વધારે ભાવે. મસ્ત બન્યું ને? તો ગાય જુઓ, વાગી ગયા છે ઘડિયાળમાં બે અને સાત મિનિટ થઈ અને આજે તારીખ થઈ પંદર છ બે હજાર ચોવીસ. તો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય. અમારા વિડીયો જોવા માટે તમે લાઈક કરો, અમારા ચેનલ પર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ગાઈસ, કારણ કે અમારા વ્યૂ ઓછા આવે એટલે ખબર નહીં પડતી કેમ વ્યૂ ઓછા આવે. તો મારી ચેનલને શેર કરવાનું રાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો રોજે રોજ અમને બધાને જોવા માટે. બાય.